તો મધ્ય ગુજરાતમાં પણ મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી છે. હવામાન વિભાગના યલો એલર્ટની વચ્ચે આણંદના ખંભાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. અલગ અલગ વિસ્તારોમાં વરસાદી માહોલ. મોચીવાડ, ટાવર ચોક, બાવા બાજીશાહ, સાલવા સહિતના વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો રોડ પણ તળાવમાં ફેરવાઈ ગયા છે. તો ખંભાતના રસ્તાઓ પર પણ ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા છે. પૈડા ડૂબી જાય એટલું પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તો અલગ અલગ વિસ્તારોમાં જે વરસાદી માહોલ. તો વાત કરીએ પંચમહાલની. પંચમહાલ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. ગોધરા, કાલોલ, હાલોલ, જાંબુઘોડા શહેર અને તાલુકાઓમાં વરસાદ. ધોધમાર વરસાદથી ગોધરામાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી છે. કલેક્ટર કચેરી સંકુલના ગેટ, તાલુકા અને જિલ્લા સેવા સદનના માર્ગો પર વરસાદી પાણી ભરાતા સ્થાનિકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. રસ્તાઓ પર પાણી ફરી વળતા વાહન ચાલકો અને રાહદારીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. તો દર ચોમાસે આ જ પ્રકારની સ્થિતિ, સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો છે. સ્થાનિકોનો આરોપ છે કે અનેક વખત રજૂઆત કરી છે, છતાં પણ વરસાદી પાણીના નિકાલની કોઈ વ્યવસ્થા કરવામાં આવી નથી. ભારે વરસાદને પગલે દાહોદ નજીકના મુવાલિયા તળાવ પણ ઓવરફ્લો થયું છે. તળાવ ઓવરફ્લો થતાં મોટી સંખ્યામાં લોકો નયનરમ્ય દ્રશ્યો જોવા માટે ઉમટ્યા હતા. યાત્રાધામ ડાકોરમાં પણ મેઘમહેર વરસી છે. વહેલી સવારથી ડાકોર શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. તો નેસ, કાલસર, ધુણાદર, સુઈ, બોરડી, રણછોડપુરા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો છે. આ તરફ સરદાર સરોવર ડેમમાંથી પાણી છોડાતા વડોદરા જિલ્લામાંથી પસાર થતી નર્મદા નદી પણ બે કાંઠે વહી રહી છે. નર્મદા નદીના કાંઠે આવેલા શિનોરના ભંડારેશ્વર મહાદેવ મંદિરના સિત્તેર પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. તો બુશા ફળિયાનો ઘાટ, ગોડવાડ ઘાટ, માલસર સત્યનારાયણ મંદિર પાસેના ઘાટ પરથી પસાર થતી નર્મદા નદીના જળસ્તરમાં પણ સતત વધારો થઈ રહ્યો છે.